અને આવો
આ કઈ સોરીને લાવે છે? ખેડૂત સોરીને લાવે છે?
ખેડૂતોને ક્યાં સવાલ?
પણ તમે તપાસ કરો ને,
તમારે 5 દી અગાઉ જાહેરાત
એ જાવા દો.
તમને પેલા ખબર હોવી જોઈએ.
અમારો નિયમ હોય.
સાંભળો સાંભળો, તમને પેલા ખબર હોવી જોઈએ કે વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો છે. તમે સીધા અમને ઊભા રાખો.
પણ અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર
જો
વરણ મારી માની નહીં
પડે.
તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે.
આવે.
તમારે પકડવા જ પકડી લેજો, માન નામનો ફાડ નાખવાની એફઆર. હાલો લાવો.
હા, તો 7 બાર છે ને.
7 બાર છે, આધાર કાર્ડ છે, બધુંય
હા, તો તમે
આ રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
છે, તો તમે ડ્રાઈવરની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ હું કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ 7 બાર ખેડૂતનો માલ
મોડું થયું સાહેબ, હાથ બાર લઈને તો મોડું જ થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ
અરે પ્રૂફની
તો પણ આ
તમારી,
ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો
પેલા છે ને
આમાં જાણ
રાખી દો.
આ જોડે ખેડૂત નો જ થાય છે.
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય, આમ ઊભા રહેવી ને ત્યાં આમાં તમે
તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર લઈ નીકળ્યો.
હાલો, ખેડૂતો તમે
હાલો જવા દો,
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને એના માટે.
હા તો વાંધો નહીં, બાકી હાલો હાલે ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મહેનત કરું છું, તમે આવી રીતના કહેવાય.
જાવજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે જ
હું આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
તાત્કાલિક કોણ કાઢશે?
5 વાગે હાથ 5:30 હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડ્યો હોય શું કરવાનું?
માલ હોય તો હાથ બાર હારે લઈને થોડું જવાનું હોય.
કોણ હાથ બાર કાઢ દે અમને?
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લો કે ક્યાં
જાવજો દાદા,
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે, તમે આપ્યા હાથ બાર પૂછી લો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને, આપણી એક જ છે.
કેટલી ગાડી હતી? કેટલી ગાડી હતી? હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
બધી
હા
હાલો તો
તમારી ગાડી જ આવે, ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને કૌશિકભાઈ ને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાવજો પિયુષભાઈ, બતાવી દો, જાવજો.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
પણ ડોક્યુમેન્ટ તો હાથ બાર તો કલાક પેલા લઈને આવ્યો.
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
હા પણ બાપુ આપણી છે હો.
અમે તો યંગ સવી, અમે ડોક્યુમેન્ટ લઈને.
બને એક ખેડૂત.